લે, તારથી કઈ આવડે નહીં.
હાલ કર કર કર. કર ને આમ.
લાય તું.
ના, તું કર.
હા, જો ને શેમ કરજો. તારથી કઈ આવડે નહીં, લાય ને.
કેમ નથી થતું?
મારથી થાય તો થાય. નથી થતું. માં ચાલુ કરી દે.
આ બધા જો મને આવડી ગયો. આ બધા તમને હું આવડતું? બાપા, આમ કરો જ કરી.
હા, બોલ.
ના, કરી તમે કરો, કરી કરી. ઓ બાપા.
આટલું બધું પાણી હું મેરે મારી નાખો બધા.
હા.
આ મારે બનાવવાની છે આગોરા. પેલા હું બનાવી.
આગળ લે, આગળ આગળ.
આ રે તું તને દૂધ, આ દૂધમાં નાખવાનું છે. આગો રે.
હા, મૂકી દે.
ચા ખાંડ લેતા જા.
એ આયા પેડા છે.
હું ના અંબાઈ તું જા.
હા, બધા.
લાય આ હાંસી લે આ. હાલો હાલો હાલો, ચા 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 ચા, હાલો ચા.
લાઈ બે તો કરો. હા, બસ.
હાલો, લાય દૂધ દૂધ.
ખાંડ નાખવાની.
ખાંડ નાખવાની.
ચા નાખવાની. ચા નાખવાની.
તો હું એમને બનાવીશ ચા.
હા, નાખ હાલ. બસ બસ.
એટલી એટલી કે નાખું?
એટલી. હવે મારી વહી ગયા. હવે નાખવાની છે.
ખાંડ નાખું? ખાંડ ખાંડ નાખું?
આટલી.
એટલી એટલી. હા, બસ
આટલી.
બસ હે ને. હાલો, એટલી.
નાખી નાખી.
હા, બસ એમ. એક ગમે એક વસ્તુ મને દે.
એ કઈ નહીં મળે તને. દૂધ નાખવા આપ્યું, નકર લાય હું નાખવાની.
હા, તો લઈ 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 લે.
હાલ. એ મારે રાખવાનું.
હું લે, તાર બે વસ્તુ ના રાખવાનું. આમ ખસ, આમ ખસ.
કે જેવો.
આદુ નાખો, એમ નામ સા બનતી હશે.
ઓ માં ચાલીસા, આ કઈ ગયું?
આયરું આયરું.
લાય.
લે લે, તોડ દો.
આમ સહેજ આમ સાઈડમાં ઊભું રહેવાય, આમ ચા બનતી હોય એ
એ મારે કરવાનું.
લે, એમ ન હોય, પેલા તોડ થોડુંક.
દેખાવા જ દે.
થોડોક આગળ રાખ.
હા હા, બસ એમ કર.
પકડી રે ને, ઓલું આખું મોટું પડી જાય મારે.
ચાકુ જોરાય ને કાપી નાખ પેલા આદુ.
થોડુંક એટલે.
તું ઓલી સાઈડ ઊભો રહે, વંશ આ સાઈડ ઊભો રહે. બસ. એ કાપવા નહીં, અહીંયા હાંસીથી ઓલું કરવાનું, ચેપવાનું.
તો અરે જે મેં કાઢી નાખ્યું.
પેલા કાપી નાખ થોડુંક ચાકુ એથી.
આથી મૂળેથી.
હા, એ કાપી નાખ, એટલું નાખી દેવાનું આદુ.
આ નાખવા થાય કે જો.
અમને બહુ બધું શીખવાનું, ચા બનાવતા, રોટલા બનાવતા.
હા, લાય આગળ, લાય લાય આગળ તમારે કરે.
બસ હવે જા.
ધીમો કઈ નહીં.
ધીમો ન કરવાનો હોય, એ બંધ થઈ જશે બાજુ.
કેમ નથી થતું?
હટલે.
અહીંયા આવતો રે, હાલ હું બનાવું.
લાય લાય.
લાય.
કઈ ગયું? ત્યાં અંદર નાખી દીધું. જો આવ્યું.
આમ અધર પકડ, આમ બસ એમ.
કદે જો તો ઉભરો આવ્યો.
આમ ચેપવાનું, આમ હાથમાં રાખીને, આમ હાથમાં રાખીને ચેપવાનું.
વંશ.
તો જાડું નથી લાગતું.
શું જાડું લાગે છે?
હવે ગણીથી આ કરો એટલે આ દૂધ નાખવાનું બાકી.
એ માર નાખવાનું મમ્મી.
એ ભલે મમ્મી નાખતી.
આમ પકડ, એમને આમ પકડજે.
મમ્મી, મારે નાખવાનું છે.
હા.
હાલ લાય.
હા, નાખ લઈને આઈ કરો કરો. બધું નાખી દેજે, વેરી દેજે બધું. નાખ દે.
સારું, ચા પાણી બધું શીખી જાય તો સારું ને.
આઈ કર, આઈ હજુ દૂધ છે બસ એમ. એમ પડ છે.
ચા બનાવી, ચા હારી બનાવ્યો, કલર સારો આવ્યો ચા નો. હજી ઉકળવા દે.
ઉભરો આવે એટલે હું આમ કરવા માંડીશ.
ના ના, વહી જશે બહાર બાવણાથી.
એટલે
અય
હું ઉભરો થાય ને એટલે હું પેલા આમ કરી લઈશ. ચાય હોય.
આ પછી સાયકલ લેવાની. હાલે, આ સાયકલ લેવાની.
હા, સાયકલ લેવાની.
હારા બે ભાઈ ચા બનાવે હો. બધા હાટું મૂકી છે ને,
હા
હા
યુટ્યુબ વાળા પીવા આવશે હો પછી.
હા.
હા.
ઉકળી
ના ના.
નથી ઉકળી.
નથી નાખવું.
બધા આમ હાંસી પકડી નામ આમ હટ કેઈ નાખે ઉકળાઈ લીધા.
તને ક્યાં આવડે ચા બનાવતા?
મને તો આવડે, હું શીખું હું.
શીખે છો? પહેલી વાર ચા મૂકીશ બે ભાઈઓ, કેવી બન
કાલ રોટલી આને બનાવી, ચા માં શીખવાની.
એમ નહીં, કેવી બને ખબર ને
હમ.
પછી. રોજ હારી, અત્યારે હારી બનાવો એટલે રોજ તમારો વારો પડે ચામાં કે દીકુ ચા મૂકી દે ચા.
દૂધ તમારે.
લો આ થાકી ગયો, આ હું ચા બનાવવાનો વહી જાય ને તો વારો પાડી દો બેયનો.
ગેસ બંધ કરી દો જાય ફુવારાનો.
ના, ધીમો કરી નાખજો આપણે.
આઈ તો કરવાનો કે આઈ તો
ઉકળી
ઉપડી.
નથી.
હજી ઉકળી નથી લાગતી.
હજી વાર લાગે.
ધીમો આઈ તો કરવાનો કે આઈ કર?
આ બાજુ ધીમો કરવાનો.
આમ.
હા, બે ભાઈ છે ને મસ્ત ચા બનાવજો આજ. એય, એવું બધું એનાથી ખંજોળવાનું ન હોય.
હા, ક્યાંથી?
હાથમાં રેવાય નથી હો દીકુ.
હટલે ઉભરો આવ્યો.
ધીમું કર, આઈને કર ધીમું.
ધીમું કર, ધીમું.
ધીમો કરીને નાખ ગેસ.
બસ.
બસ.
હજી ધીમો નહીં થયો.
હજી ધીમો કઈ.
એ ગઈ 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 ગઈ.
કઈ હલાય આમ હલાય.
બસ, બધી ચાઈન ભૂકી ગળણી લઈ લીધી. અંદર ઓલી બોળી દે ગળણી, એટલે ચાઈન ભૂકી પાછી વહી જાય.
નો ચાલતી.
હટલે આમ આમ કરવા માંડ.
ના ના, એમ એમ નથી કરવું. હલાય આપણે ચા હલાય. મસ્ત બનાવજે હો. બસ, શીખી લીધી તે?
એ કે મને તે ઘડી ઘડી મૂકી દીધી.
તને આવડી ગયું?
હા, મને આવડી ગયો. કાલથી હું બનાવીશ. હારી બને ને મારી હારી ન બને તો ઈ.
અરે પેલો નંબર આવ્યો ભાઈ અમારો. બની ગઈ લાગે.
ના ના, લાઈ.
અરે કરી.
જો તો ઓલી ચા આવી ગઈ મેઘામાં.
હજી તો ઓલી ચાયની ભૂકી ઓલામાં રહી ને ગળણી મેં બધી પાછી નાખી દે ને, થોડીક ઉકળવા દે. મસ્ત ચા બનાય.
હા, બસ એમ હોય.
આમાં મૂકી દે કરી. આ થોડોક ફૂલ ગેસ કરીને કેમ નહીં?
ના ના.
બડા ભાઈ ને છોટા ભાઈ ચા બનાવે.
દે એ ચંગુ ના એને આવડે નહીં અને આ મંગુ એને આવડે અને ચંગુ ને કઈ આવડતું જ નહીં, મંગુ ને બધું આવડે.
ખિસ્સામાં હાથ રાખીને ઊભો છે. ઓલાને કહેશે ફેરાય.
લાય લાય આગળ.
એને બીક લાગે ને એટલે.
કઈ ને લાય આગળ લાય.
પણ નથી કરવી આ ગોરણ.
જો તો એ ના પાડે એટલે નકર તો બાપુ આ સાયકલ લે, આમ થોડુંક આમ આમ કરીને પછી આમ આમ મૂકી દે હે ને કઈ લાય.
વાટકી આમ ચા લેશે ભાઈ, કેવી બનાવી છે? મોળી બનાવી હોય ને તો બે નો મારું.
લાય લાય.
બસ બસ, નાખવાની કઈ વાટકો ભરી ન હોય.
પણ નથી આવી જ નથી જો લાય.
તો સાયકલ દે દે.
ચાયની ભૂખી લઈ લેશે વાટકી આમ એવું દેખાય.
બસ બસ, એટલે જ તે, એટલે જ તે.
ઉભા રે.
મૂકી દે નીચે હવે લાઈ પાછી ગણી આમાં મૂકી દે.
ના ના, એ ગળણી ચાય એલા ગરમ થઈ જશે ગળણી, અંદરથી કાઢ લે બારી. સાખે છે ભાઈ, કેવી ચા બની છે.
ગરમ લાગે બહુ લાગે.
તો ઠરવા દેવાય ઘડીક ઘડીક ઠરવા દે, જે બે સોંટી જશે.
મેં મૂકી દીધી.
ગળણી લઈ લે ને ગરમ થઈ જાય, હેઠે મૂકી દે.
આમ.
મોડી બની, થોડું ખાંડ નાખવા દે. લો બેન, તમે સાખી લો પેલા.
અહીં મૂકી દો.
એય કરી દે.
આવી ચા બનાવી, કલર એ નિહાયો ચાનો.
એવું ખાંડ ખાવા હાટું જ મારા બેટા ચા બનાવે છે એમ કયો ને તઈ.
હટે પીએ. પીએ નાખું.
ખાંડ નાખ.
જાજી નો નાખ.
ના, હું ના, આમ થોડીક મને દેખાડજે. હજી નાખ.
આટલી?
હજી નહીં, થોડીક હો, એટલી બધી ઈ પાસ જાજી થઈ જાય. બસ લો.
આ કરો.
નાખ ને એટલે.
બસ લો, હવે છે ને ઉકળવા દે. ચા ઓલી ગળણી લઈ લે અંદરથી, ગરમ થઈ જશે. આમાં મૂકી દે વાટક્યા.
મૂક લે વાટકો.
આમાં મૂકી દે.
લો, એક ચા બનાવી તો કે હાશ.
તું નો ચા બનાવતો હતો, હું બનાવીશ ચા.
ના ના ના, આવડી ગઈ ચા બનાવતા હે ને?
મને આવડે છે.
શું ચા પીતા?
મંચુરિયન બનાવવાનું.
એને ચા પીતા આવડે છે. નાનો જો થાકે નહીં અમારે નાનો, ગમે એવું કામ હોય ને ગેસ માથે ચડી જાય છે, પણ ચા બનાવશે કા?
હાલ હાલમાં સડી જા અને બનાય.
ના ના, હવે ડબ્બો છે ઓલું રે દે.
હાલ આગળ આમ કરી.
એમને મલાવી નથી ભાઈ, તોય મસ્ત જ ચા બનશે.
થઈ ગયું, બની ગઈ મમ્મી. જોઈ તો જોઈ લે, આગળ આમ કરે, જોઈ જ લઈ લે.
હારી ઉકળે છે, મસ્ત ચા બનશે. હાલો બધાય ચા પીવા યુટ્યુબ ફેમિલી. હારી ઉકળે છે ચા.
ઉતાર લેવાની છે.
ના, હજી ઉકળવા દેવાની છે. ખાંડ ન નાખી તો થોડીક પાકવા દેવી પડે ને.
ઉભરો આયો.
લે હટા.
ગઈ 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 ગઈ. બાવણું વાંચી તો બાર વહી જશે. મોટા ભાઈને પાસે એવી મસ્તી કરતા આવડે, બીજું કઈ ચા બનાવતા ના. નાના ભાઈએ ચા બનાવી.
લે.
હારો હાલો, એન કર બે ફેરી જાઓ.